તો સુરતની બજારોમાં લોકો દિવાળીની ધૂમ ઉજવણી કરી રહ્યા છે, ધૂમ ખરીદી કરી રહ્યા છે, પરંતુ સાથે સાથે વેપારીઓમાં ક્યાંક નીરસતા તો ક્યાંક તેજી પણ જોવા મળી રહી છે. આ દ્રશ્યો જોઈ લો, સુરતની બજારના દ્રશ્યો છે. જોકે લોકો સ્વદેશી અપનાવી રહ્યા છે, જે પ્રકારે અપીલ પ્રધાનમંત્રી દ્વારા કરવામાં આવી હતી.
આવતીકાલે દિવાળીનો મહાપર્વ છે અને રોશનીના આ જળહળતા પર્વની ઉજવણી કરવા માટે સુરતીઓ પણ આતુરતાપૂર્વકની વાટ જોઈ રહ્યા છે. જોકે આજે અંતિમ ઘડીએ છે તે સુરતના ચૌટા બજાર વિસ્તારમાં ધૂમ ખરીદી છે તે નીકળી છે અને આ પ્રમાણે દરેક સ્ટોલ ઉપર લોકો ખરીદી કરતા હાલ જોવા મળી રહ્યા છે. સુરતના ચૌટા બજાર વિસ્તારમાં ખરીદી માટે લોકોનો ધસારો જોવા મળતા અહીં પગ મૂકવા સુધીની જગ્યા પણ લોકોને નથી મળી રહી. ત્યારે સવારથી ગ્રાહકીનો માહોલ કયા પ્રકારનો છે, વેપારીઓ જોડે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. આપનું નામ?
जी, मेरा नाम इमरान है भाई। और दीपावली का जैसे संडे तो बहुत ही मॉर्निंग से क्राउड है भाई, और सब लोग बहुत खुश है भाई दीपावली की वजह से। और आज लास्ट डे, इसीलिए क्राउड देखो आपके सामने भाई, बहुत ही अच्छा क्राउड है, सब लोग खुश है भाई। और अपन चाहते हैं कि दिवाली में सब लोग खुश रहे भाई।
बताइए, जिस तरह के जीएसटी के दर भी कम हुए इस बार, तो कई काफ़ी चीज़ ऐसी है कि सस्ती भी हुई है, तो लोगों की खरीदी शक्ति कितनी खुली हुई है?
बट एक्चुअली जीएसटी की वजह से ऐसा तो लग रहा है कि भाई मार्केट में फ्लो भी लग रहा है और लोगों को ऐसा भी लग रहा है कि भाई जीएसटी कम हो गई तो लोग देखो शॉपिंग करने के लिए निकल भी रहे, बट कस्टमर को सस्ता भी मिल रहा है। कुछ लोग कस्टमर बोल भी रहे कि भाई वाकई में जीएसटी की वजह से बहुत सस्ती चीज़ें मिलने लगी है।
તો બિલકુલ જે પ્રમાણે હાલ ચૌટા બજાર વિસ્તારનો આ માહોલ છે. ચૌટા બજાર વિસ્તાર એક એવો વિસ્તાર છે કે જ્યાં સુરત સહિત દક્ષિણ ગુજરાતના વિવિધ જિલ્લાઓમાંથી અહીં ખરીદી કરવા માટે આવતા હોય છે અને તેમાં પણ જ્યારે દિવાળીનો તહેવાર હોય ત્યારે આ દિવાળીના તહેવારની ઉજવણી કરવા માટે લોકો ખરીદી માટે એકમાત્ર ચૌટા બજાર વિસ્તાર છે તે પસંદ કરતા હોય છે. અને તે જ કારણ છે કે આજે જોઈ શકાય છે કે અહીં લોકોનો ધસારો કઈ રીતે ચૌટા બજારમાં જોવા મળી રહ્યો છે. એકમાત્ર આ એક ગલી નથી, પરંતુ અહીં જે અલગ અલગ ગલીઓમાં જે ખરીદી માટેના સ્ટોલ લાગે છે એ સ્ટોલ ઉપર જ્યાં જુઓ ત્યાં ગ્રાહકીનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે. ખાદ્ય પદાર્થની દુકાનોના સ્ટોલ હોય કે પછી અન્ય ચીજ વસ્તુઓના સ્ટોલ હોય, તમામે તમામ સ્ટોલ ઉપર આ પ્રમાણે ગ્રાહકીનો માહોલ અહીં જામ્યો છે. આ ગત વર્ષની સરખામણીએ ચાલુ વર્ષે ગ્રાહકીનો માહોલ અહીં ખૂબ જ જે સારો જોવા મળી રહ્યો છે. ત્યારે વેપારીઓ શું કહી રહ્યા છે એ પણ આપણે જાણવાનો પ્રયત્ન કરીશું, વેપારીઓ જોડે વાત કરવાનો પ્રયત્ન કરીશું. શું કહેશો, ગત વર્ષની સરખામણીએ ચાલુ વર્ષે કેવો માહોલ ગ્રાહકીનો?
ઓછી છે, ઓછું 50% ફરક છે.
કેટલાક વેપારીઓ કહી રહ્યા છે લોકો ખુલીને વેપાર
ના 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 ના, એવું કશું નથી, એવું કશું નથી. મંદી છે જ, એ સ્લેક લાગે છે. 50% ડિફરન્ટ પડી ગયો.
સવારથી કેવો માહોલ છે?
કશું નથી સવારથી તો, આજે તો કશું જ નથી. ભીડ પબ્લિક ખાલી ફરવા આવે, બીજું કશું શોપિંગ કા કરે છે અમારી પાસે. આજે તો અમારે સ્ટીકર વેચાવા જોઈએ એ પણ નથી. ધનતેરસ કાલે ગઈ એટલે આજે તો કશું હોય જ નહીં.
બિલકુલ, ક્યાંક તેજી તો ક્યાંક નીરસતા પણ અહીં જોવા મળી રહી છે. બેન, આપનું નામ?
મીનાક્ષી.
શું કહેશો, દિવાળીની ખરીદી?
ભલે મંદી હોય કે જે હોય, પણ લોકો ખરીદી કરવાના છે તે કરવાના જ છે.
મોંઘવારી નડે છે?
કોઈને નથી નડતી.
જીએસટીના દર ઓછા થયા છે, ખરીદી કેવી ખુલી છે?
જીએસટીના દર ઓછા થયા તો પણ એટલે ખરીદી ચાલુ જ છે બધાની. દર ઓછા થયા તો ગાડીમાં ને અમુક બધી મકાનમાં ને એમાં થયા છે, પણ ખરીદી તો લોકો કરવાના જ છે.
બિલકુલ, મોંઘવારી ભલે હોય પરંતુ સુરતીઓ ક્યારેય કોઈક તહેવાર ઉજવવામાં કચાશ બાકી રાખતા નથી અને તે જ કારણ છે કે આજે જોઈ શકાય છે કે આ પ્રમાણેનો માહોલ છે સુરતના ચૌટા બજાર વિસ્તારમાં જોવા મળી રહ્યો છે. દરેક ચીજ વસ્તુઓ પર જે ખરીદી લોકો કરી રહ્યા છે, એક રીતે ધૂમ ખરીદી છે તે લોકો દ્વારા અહીં કરવામાં આવી રહી છે. વિવિધ જિલ્લાઓમાંથી ખરીદી માટે લોકો અહીં આવી રહ્યા છે અને આ પ્રમાણે જે ખરીદી કરતા જોવા મળી રહ્યા છે. સુરતના ચૌટા બજાર વિસ્તારમાં સુરત, નવસારી, વલસાડ, વાપી, બીલીમોરા સહિત વિવિધ જિલ્લાઓમાંથી લોકો ખરીદી કરવા માટે આવે છે અને આ પ્રમાણેનો માહોલ આજે સુરતના ચૌટા બજાર વિસ્તારમાં જોવા મળી રહ્યો છે. દરેક વેપારીઓની એક આશા હોય છે કે જ્યારે કોઈ તહેવાર આવતો હોય છે ત્યારે સ્વાભાવિક છે કે સારા વેપારની આશા વેપારીઓ વ્યક્ત કરતા હોય છે અને તે જ કારણ છે કે જે વિવિધ જિલ્લાઓમાંથી આવતા લોકો આજે સુરતના ચૌટા બજાર વિસ્તારમાં આ પ્રમાણે ખરીદી કરે. બેન, આપનું નામ?
વર્ષા.
ક્યાંથી આવો છો?
આસપાસ.
અચ્છા, શા માટે ચૌટા બજાર?
ખરીદી કરવા.
કેવી ખરીદી છે દિવાળીની આજે?
છોકરાઓને સારી છે, છોકરાઓની
આવતીકાલે દિવાળીનો પર્વ છે,
સારો છે.
કેટલી ઉત્સુકતા દિવાળીનો પર્વ સહપરિવાર જોડે મનાવવા માટે?
બહુ બહુ ઉત્સુકતા હોય આમ તો.
તો ખરીદીમાં મોંઘવારી લાગી રહી, નડી રહી?
મોંઘવારી તો કાયમ જ હોય, પણ દિવાળી વખતે વધારે હોય.
તો મોંઘવારી ભલે હોય પરંતુ સુરતી લાલાઓ ક્યારેય જે ખરીદી કરવામાં કચાશ બાકી રાખતા નથી અને આ જ કારણ છે કે અહીં સુરતી લાલાઓ છે તે ખરીદી કરતા જોવા મળી રહ્યા છે. બેન, આપનું નામ? જી, સુરતનો ચૌટા બજાર વિસ્તારની આ તસવીરો છે કે જ્યાં જુઓ ત્યાં ગ્રાહકીનો માહોલ છે તે જામ્યો છે. વેપારીઓ એ આશા પણ વ્યક્ત કરી નહોતી કે આ વખતની દિવાળી ખરેખર તેઓના સાચા અર્થમાં દિવાળી છે તે મની રહેશે, કારણ કે જ્યારે અહીં ખરીદી માટે લોકોનું ક્રાઉડ છે તે આ પ્રમાણે જોવા મળી રહ્યું છે ત્યારે સ્વાભાવિક છે કે લોકોની ખરીદી જશે. બેન, આપનું નામ?
કલ્પના મોદી.
ક્યાંથી આવો છો?
અમે અડાજણથી.
બેન, શું કહેશો, આટલે દિવાળીની કેટલી ઉત્સુકતા પરિવાર જોડે
બહુ જ સારી છે. પરિવાર જોડે દિવાળી મનાવવી જોઈએ ને ચોટામાંથી ખરીદી કરવી જોઈએ.
મોંઘવારી નડે છે?
હા, મોંઘવારી નડે છે, નડે છે.
જીએસટીના દર ઓછા થયા છે દરેક વસ્તુઓ પર મોટા ભાગે, એનો ફાયદો ખરો?
એટલું બધું મને તો કોઈ ફાયદો એટલો દેખાતો નથી. એ જ.
બિલકુલ જી, બિલકુલ. અહીં તમામ જે યુવતીઓ છો, આપનું નામ?
જાનવી મોદી.
કહેશો, ચૌટા બજાર જ લોકો ખરીદી માટે પસંદ કરતા હોય છે ને એમાં પણ દિવાળીનો તહેવાર હોય
એમાં એવું હોય છે કે જે જૂની જાણીતી જે શોપ હોય છે ત્યાં આપણો કલેક્શન મળી રહે અને આપણા જાણીતા લોકો પણ હોય તો આપણને આપણી ગમતી વસ્તુ બતાવે. એટલે અહીંયા આવવાનો મેઇન પ્રેફરન્સ એ જ છે કે આપણી વસ્તુ આપણને મળી રહે, આપણને જે ગમે તે પણ કપડાં આપણને મળી રહે.
દિવાળીની ઉજવણી કરવા માટે લોકોમાં કેટલો ઉત્સાહ અને ઉત્સુકતા?
ભરપૂર, એકદમ ફૂલ્લી બધા એનર્જાઇઝ છે અને સુરતીઓ તો કશામાં એમે પાછળ નહીં પડે અને આપણો સૌથી મોટો ફેસ્ટિવલ છે દિવાળી, તો એમાં તો જરાય કસર ના રહે.
આપણું નામ?
જિગીશા.
બેન, પ્રકાશનો પર્વ આવતીકાલે.
પ્રકાશનો પર્વ જો અહીંયા અત્યારે દીવા બધા ઝગમગે જ છે, એટલે ફૂલ ગરમીમાં બી લોકો શોપિંગ કરવા આવે છે, એનાથી વધારે શું હોય?
કુલ અતિશય ગરમી હોવા છતાં પણ અહીં લોકો છે તે મન મૂકીને ખરીદી કરી રહ્યા છે. તે જ બતાવે છે કે દિવાળીના પર્વને લઈ લોકોમાં અનેરો ઉત્સાહ કેટલો ચરમસીમાએ પહોંચ્યો છે. સહપરિવાર જોડે દિવાળીના આ પર્વની લોકો છે તે ઉજવણી કરતા હોય છે અને તેને લઈને જ્યારે આવતીકાલે દિવાળી એટલે કે પ્રકાશનો આ પર્વ છે અને જળહળતા આ પર્વની ઉજવણી છે તે સુરતી લાલાઓ કંઈક હટકે કરવાના છે અને તેને લઈને આજે ખરીદી છે તે ધૂમ રીતે કરવામાં આવી રહી છે. કેમેરામેન દેવાંગ રાણા સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, સુરત.